નારાયણ કવચ શ્રીમદ્ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ત્વષ્ટા ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્યે હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ નામ બખ્તર ધારણ કરવું નારાયણ કવચ ગરુડની પીઠ પર ચરણ કમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે સંઘ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રી હરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્ય વધારી ભગવાન જલ જંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન નરસિંહ સંકટકારક વનવગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો જે નરસિંહના ખડખડાટ આશ્યના શબ્દથી દિશાઓ ગુંજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા પોતાની દાઢતી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ વરા માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો અભિચારી વગેરે સર્વ ઉગ્ર ધર્મમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન ભગવાન રક્ષા રક્ષા કરો કરો ગર્ભથી યોગના સ્વામી યોગ ભ્રંશથી મારી રક્ષા કરો ગુણના સ્વામી કપિલ દેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો હય ગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધ માંથી મારી રક્ષા કરો દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કુર્મ અવતાર શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો ભગવાન ધનવંતરી મારી રક્ષા કરો યજ્ઞાવતારી ભગવાન લોકાપવાદ ભયમાંથી મારી રક્ષા કરો બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી રક્ષા કરો અને શેષના ક્રોધો વેશ નામના સર્પગણોથી મારી રક્ષા કરો ભગવાન વેદ વ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો ભગવાન બુદ્ધ પ્રમાદ પાખંડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલકી કાળના મળરૂપ કળિયુગથી મારી રક્ષા કરો કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો વેણુધર ભગવાન ગોવિંદા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદેત્ય ને મારનાર ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયંકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષકાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાતથી પહેલા કાળમાં અને મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદૈત્યને મારનાર ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાંયકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાતથી પહેલા કાળમાં અને ચક્ર ભગવાનથી મૂકવામાં આવે તો ચારે તરફ ફરીને અગ્નિ જેમ ખડની ગંજીને તુરંત જ બાળી નાખે તેમ શત્રુના સૈન્યને તુરંત બાળી નાખો હે વજ્રના જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તણખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને વહાલી છો તમે યક્ષ રાક્ષસ ભૂત તથા ગ્રહોને ચૂરા કરી નાખો તથા શત્રુઓના કરી નાખો હે પાંચન્ય શંખરાજ શ્રી કૃષ્ણ ભગવાનને પૂંકવાથી મહા ભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો પ્રમતો પ્રેતગણ માતૃકા ગણ પિસ્સા

દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વ ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તુરત જ ભય પામો બૃહદંતર વગેરે સામના સ્ત્રોતોથી સ્તુતિ કરાતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ મારી રક્ષા કરો શ્રી હરિના નમ રૂપ વાહન અને આયુધો સર્વ આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારા બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો

નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વ વ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર તથા પોતાના દિગ્ગજ ઝેર શસ્ત્ર પાણી વાયુ અગ્નિ વગેરેના પ્રભાવે ગળી જનારા નરસિંહ ભગવાન દિશાઓમાં ખૂણામાં ઊંચે નીચે અંદર બહાર તથા વિશ્વરૂપ કહે છે નારાયણ કવચ તમારી અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વડે જેને જેને અડકે તે તુરંત જ ભયમાંથી છૂટે છે આ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાગ્ર આદિ તરફથી તથા જ ભયમાંથી છૂટે છે આ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાગ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ભય રહેતો નથી